હા, ખંભાળિયાનું ગામ બેરાજુ, રામી પટેલ વાડીએ આંટો મારવા ગયા. મારા બાપુ વાત કરતા, મારા ફાધર, કે આ વાડીએ આંટો મારવા ગયા, હાથી રોતો હતો અને હાથીને એટલું પૂછ્યું, છોરા કેમ રો? કે મારી હગાઈ તોડી નાખીશ. કેમ પટેલ? મારે સીમમાં શેઢો નહીં, ગામમાં પેઢો નહીં, રેવા ખોયડું નહીં, ખેડવા ચાહ નહીં, મારી હગાઈ તોડી નાખે. અને એમનેમ ઘોડી પાછી વારી. એ છોકરાના મામાની જઈને કીધું, કેમ સગાઈ તોડી નાખે? કે પટેલ તમે સમજો છો, મારી દીકરીને મૂલ કરવા મોકલવી ને, હાવ મૂલ કરવા. અને કયો જગતનો બાપ એવો હોય કે દીકરીને પરબારો મૂલ કરવા મોકલે? કે પ્રશ્ન તો આટલો જ છે ને. કે હા. કે ગામના વાણિયાને તેડાય, વીસ વીઘા જમી લખી લે. એ વીસ વીઘા જમી હાથીને દીધી અને હાથીને પરણાવ્યો તો બાપ તઈ ખંભાળિયા બેરાજા કામ કામસની માલિકો રામી પટેલનું લખાતું. બસ હાલતી ને ખંભાળિયા બેરાજા કાઉન્સમાં લખાતું રામી પટેલ. અમથું નથી રહેતું.